હાલો, આપણે દર્શક મિત્રોની સાથે સાથે કામ કરતાં કરતાં થોડું મંદિરે પણ બતાવીએ.
હા હા બતાવીએ આપણે, ચાલો.
આ કેનલોની બિલકુલ બાજુમાં અને
હા, કેનાલની બાજુમાં, એટલે અહીંથી પાણી રહ્યો ને એક એનો સ્ત્રોત જાય છે, એટલે ચકલીને પક્ષીને બધાને પાણી પણ મળી જાય.
હા હા
અને આ જો દાદાનું મંદિર છે,
દાદાના દર્શન આપણે કરી અને ન હોય તો અગરબત્તી પણ એકાદી પ્રગટાવી.
કરો આ એમાં એ હઈમાં છે.
હા, આમાં છે સરસ મજાની વ્યવસ્થા છે. જો અગરબત્તી પલળે નહીં આઝાદભાઈ.
હમ તો કરો અગરબત્તી, દર્શન કરી અને પાછું આપણું કામ પાછું ચાલુ કરી, બરાબર.
હમ
એટલે અહીંયા મેં આ સ્થળ લેવાનું શૈલેષભાઈ કારણ એ હતું કે આ દાદાની જગ્યા છે અને આ જંગલ વિસ્તાર છે, બરાબર.
હા, થોડી વાર.
અહીંયા અંતરિયાળ વિસ્તાર છે અને પાણીનો સ્ત્રોત જાય છે, તો ચકલીને પાણી મળી જાય.
હા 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 હા
એટલે હવે બાકી રહ્યું તો ખાવા માટેનું.
હા
પછી મેં અહીં પોઈન્ટ બનાવ્યો, પોઈન્ટ અહીં બનાવ્યો તો અહીંયા અનેક પક્ષી છે.
હા હા
અહીંયા બે મોટા વડ છે, તો વડની અંદર પણ વિશ્રામની અને અહીંયા જમે છે, બરાબર.
હા હા.
એટલે આ સ્થળ મને અનુકૂળ લાગ્યું. અને વધારે તો શૈલેષભાઈ મેં ધાર્મિક સ્થળ જ પસંદ કર્યા છે. એનું કારણ હું તમને કહું કે ધાર્મિક સ્થળ પસંદ